આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ની મારામારીના કેસમાં પોલીસે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધીને ધરપકડ કરી હતી. ગઈકાલે તેમને રાજપીપળા કોર્ટ ખાતે રજૂ કરવામાં આવ્યા હતા અને હાલ તેમ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. આને જ લઈને ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી નેતાઓ મેદાને જોવા મળી રહ્યા છે, ત્યારે કેટલાક આદિવાસી નેતાઓ ચૈતર વસાવાના વિરોધમાં પણ ઉતર્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આદિવાસી નેતા અને ભાજપના નેતા હિતેશ વસાવાનું એક સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. તેઓ શું આરોપ કરી રહ્યા છે આ નિવેદનમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. શનિવારે પ્રાંત કચેરી ખાતે જે આયોજનની બેઠક મળવાની હતી તેમાં ભાજપના નેતા સંજય વસાવા અને ધારાસભ્ય Chaitar Vasava વચ્ચે જે બબાલ થઈ, વિવાદ થયો, તે મામલો dediyapada પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. Chaitar Vasava ઉપર ભાજપના નેતા સંજય વસાવાએ આરોપ કર્યો કે તેમના પર છૂટો ગ્લાસ ફેંકીને મારવામાં આવ્યો. એટલું જ નહીં, સાગબારાના તાલુકા મહિલા પ્રમુખ છે તેમના પણ અભદ્ર ભાષામાં વર્તન કરવામાં આવ્યું હોય તે પ્રકારના આરોપો ધારાસભ્ય Chaitar Vasava ઉપર લાગ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં રાજપીપળા કોર્ટ ખાતે ગઈકાલે ધારાસભ્ય Chaitar Vasava સામે જે ગુનો નોંધાયો હતો તેમાં જોકે પોલીસે રિમાન્ડની માંગ ફગાવી હતી ને ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન પણ ફગાવ્યા હતા. ઘટનાને પગલે ચૈતર વસાવાના સમર્થકો મોટી સંખ્યામાં કોર્ટ ખાતે ઉમટી પડ્યા હતા અને તેમનામાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો. હાલ ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી નેતાઓ નિવેદનો આપી રહ્યા છે તો કેટલાક લોકો વિરોધ કરતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આ વચ્ચે ભાજપના નેતા હિતેશ વસાવાનું એક સ્ફોટક નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેઓ કહી રહ્યા છે કે ચૈતર વસાવાએ મહિલા આદિવાસી નેતાને અપશબ્દ કહ્યા, તે સંજય વસાવા વચ્ચે પડ્યા અને મહિલા સાથે આવું વર્તન ના કરવું જોઈએ તેથી હુમલો કરવામાં આવ્યો. જ્યારે મિટિંગમાં માથાકૂટ થઈ ત્યારે સરકારી અધિકારીઓએ પોલીસને બોલાવ્યા, ત્યારે પણ ચૈતર વસાવાએ ગુંડાગીરી કરી ગ્લાસ ફેંક્યો. ગુંડાગીરીની માનસિકતા ધરાવતા ચૈતર વસાવાએ આદિવાસીના દીકરા પર હુમલો કરી આદિવાસી દીકરીને ગાળો દીધી, તે ચલાવી લેવામાં નહીં આવે તે પ્રકારની વાત ભાજપના નેતા હિતેશ વસાવાએ કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે હિતેશ વસાવા તે સાંભળી લો.
દેવજીભાઈ વસાવા ગઈકાલના રોજ પ્રાંત કચેરી ખાતે એટીવીટી સભ્યની બેઠક હતી, જેના અંદર ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ એક આદિવાસી મહિલા, જેઓ સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે, મહિલા આગેવાન છે, તેઓને અપશબ્દ બોલતા ના મારાથી આજે શબ્દના અંદર એનું વર્ણન ના થાય એવા શબ્દનો ઉપયોગ કર્યો, જે સાંભળીને ત્યાં આગળ ઉપસ્થિત અમારા તાલુકા પંચાયત dediyapada ના સભ્ય છે સંજયભાઈ વસાવા, જે એક આદિવાસી દીકરા છે આપણા, એમને જાણ કરી કે ચૈતરભાઈ, તમારાથી આ ભાષાના અંદર એક મહિલા જોડે વાત ના થાય, એ આપણા આદિવાસી બેન છે. તો ચૈતરભાઈને ગુસ્સો આવતા ચૈતરભાઈએ મોબાઈલ વડે અમારા સંજયભાઈ વસાવા પર હુમલો કર્યો. ત્યારબાદ પ્રાંત સાહેબે, એ સરકારી મિટિંગ હતી, તે સરકારી મિટિંગના અંદર પ્રાંત સાહેબે પોલીસને જાણ કરી. જાણ કર્યા પછી પોલીસ સ્થળ પર આવીને બધાને છૂટા પાડ્યા. ત્યારબાદ પણ પોલીસનું પણ કાયદાનું પણ ના માન રાખતા માન્ય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે એઓને પોતાની ગુંડાગર્દી કરીને કાચનો છૂટો ગ્લાસ સંજયભાઈ પર ફેંકવામાં આવ્યો, મારવામાં આવ્યો. આ પોલીસ અધિકારીનો હાથ વચ્ચે આવી જતા સંજયભાઈને કોઈ મોટી જાનહાનિ નથી થઈ, પણ આવા આક્રમક અને ગુસ્સા અને ગુંડાગર્દી ધરાવતા માનસિકતા ધરાવતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ અમારા એક આદિવાસી દીકરાઓ પર હુમલો કર્યો છે. ત્યારે પોલીસે કાયદેસરના પગલાં ભર્યા છે, જેમાં એમની અટકાયત કરી છે. અને આ મિટિંગ એક સરકારી મિટિંગ હતી. એ સરકારી મિટિંગના અંદર dediyapada ના પ્રાંત અધિકારી શ્રી, dediyapada ના મામલતદાર શ્રી, dediyapada અને સાગબારાના ટીડીઓ અધિકારી શ્રી પણ આ મિટિંગમાં ઉપસ્થિત હતા, જેઓની હાજરીના અંદર ચૈતરભાઈ વસાવાએ આ ઘટનાના અંદર જે પણ કૃત્ય કરેલું છે, ના બોલવાના શબ્દ અમારી એક આદિવાસી દીકરી ઉપર એમને ગાળામગાળી કરી છે, અપશબ્દ બોલ્યા છે, એ અમારો સમાજ ક્યારેય પણ ચલાવી લેશે નહીં. પણ હાલ જ્યારે એમની ધરપકડ થઈ હશે ત્યારે કેટલાક એમના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ઈસુદાનભાઈ ગઢવી હોય, જે અમારા વિસ્તારની પરિસ્થિતિ જાણતા નથી, અમારી સમાજની જેને લાગણી નથી, તે આજે સોશિયલ મીડિયાના માધ્યમથી ચૈતરભાઈને એક રાજકીય સ્વરૂપ આપે છે અને એના અંદર એવું બતાવે છે કે એક આદિવાસી દીકરો, એક આદિવાસી. હંમેશા ચૈતરભાઈ હોય કે એમના મૂર્તિયાઓ હોય, જેઓ સમાજના નામે રાજનીતિ કરીને પોતાના રોટલા શેકે છે. આ જનતા dediyapada અને સાગબારાની ચૈતરભાઈને બહુ સારી રીતના ઓળખે છે. સમાજનું નામ લઈને ફક્ત ને ફક્ત એમને પોતાનો વિકાસ કર્યો છે. તમે અવારનવાર જોયું હશે, અધિકારીઓને ધમકાવવાના, એમના કાર્યકર્તાઓ ફોન કરીને ટીડીઓ પાસે 40-40 લાખ રૂપિયાની ઉઘરાણી કરે, પોતે Chaitar Vasava ધારાસભ્ય થઈને કોન્ટ્રાક્ટરો જોડે ગાળામગાળી કરીને પૈસાની ઉઘરાણી કરતા હોય, તો આવા લોકોને આપણે ઓળખી લેવાની જરૂર છે. અને હું મારા આખા સમાજના વડીલો, ભાઈઓ, ખાસ મારી માતા બહેનોને આજે અપીલ કરું છું કે જે ધારાસભ્ય ચૈતર વસાવાએ આપણી એક મહિલા દીકરી જે તાલુકા પંચાયતની પ્રમુખ છે, જે એક આદિવાસી છે, ચંપાબેન વસાવા, જેમના જોડે સંજયભાઈ ત્યાં આગળ ઉપસ્થિત હતા અને ચૈતરભાઈ જે ગાળામ ગાડી કરી છે એ ક્યારે અમે ચલાવી લેવાના નથી. અને આ વિડીયોના માધ્યમથી હું આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આજે પણ કહેવા માંગુ છું કે અમારા કાર્યકર્તા હોય, અમારો સમાજ હોય, તે લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો અને આપણે ક્યારેય ચલાવી નથી લેવાના. આટલી જ વાત કહીને હું સમાજને એક અપીલ કરું છું કે ચૈતરભાઈ વસાવા જે હંમેશા તમે જોયા જ હશે એમને ગાળામ ગાડી કરવી, દાદાગીરી કરવી, ટકાવારી ઉઘરાવી, સમાજના નામે રાજનીતિ કરવી, સમાજના નામે રાજનીતિ કરીને ફક્ત ને ફક્ત એમને મોટા બંગલા બનાવ્યા છે, ફોર્ચ્યુનર છે, થાર છે, એ વીઆઈપી ગાડીઓમાં ફરવું છે, સફેદ કપડાં પહેરીને dediyapada ના સ્થાનિક પ્રશ્નો પર ધ્યાન ના રાખીને છોટાઉદેપુર, દાહોદ, ગોધરા આ બધા વિસ્તારો અંદર એમનો પ્રવાસ રહે છે. આ dediyapada ના અંદર એક ધારાસભ્ય તરીકેની જવાબદારી છે, એ કામ કરવાનું છોડીને ધારાસભ્ય ફક્ત ને ફક્ત સમાજના નામનો ઉપયોગ કરે છે, જેથી આવા લોકોને આપણે ઓળખી લેવાની જરૂર છે અને સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરી દેજો. આ વિસ્તારના અંદર જે રીતે તમે આદિવાસી સમાજના દીકરા છો એ રીતે સંજયભાઈ પણ આ સમાજના એક આદિવાસી દીકરો છે અને અમારા જે ચંપાબેન છે જેમના જોડે તમે ના બોલવાના શબ્દ બોલ્યા છો, આ અમારે આક્રમક રીતે એટલે કહેવું પડે છે કે જ્યારે કાયદો કાયદાનું કામ કરે છે ત્યારે તમે સંજયભાઈ હોય કે ચંપાબેન હોય આ બધાને બદનામ કરો છો. એ દીકરી ચંપાબેન વસાવા જે આદિવાસી છે તેને તમે આટલા ખરાબ શબ્દથી બોલે, એક ધારાસભ્ય તરીકે તમને આ શબ્દ બોલવાનું શોભા પણ નથી આપતું, જેના લીધે ચૈતરભાઈએ માફી પણ માંગવી જોઈએ, આખા સમાજ પાસે માફી માંગવી જોઈએ, આખા મહિલા જે આદિવાસી સમાજની મહિલાઓ છે જેમની જોડે પણ ચૈતરભાઈએ માફી માંગવી જોઈએ.
આપણે સાંભળ્યા ભાજપના નેતા Hitesh Vasava, તેમણે આટલેથી ન અટકતા કહ્યું છે કે Chaitar Vasava સમાજના નામે પોતાના રાજકીય રોટલા સેંકે છે, બંગલાઓ અને ફોર્ચ્યુનર ગાડીમાં ફરે છે, પરંતુ જે સ્થિતિનું નિર્માણ થયું છે કે dediyapada માં સ્થાનિક પ્રશ્ન પર ધ્યાન રાખીને છોટાઉદેપુર, દાહોદ, ગોધરામાં પ્રવાસ કરે છે. Chaitar Vasava એ મહિલા આદિવાસી નેતા સાથે જે વર્તન કર્યું છે તે બદલ તેમને માફી માંગવી જોઈએ અને Chaitar Vasava અને સંજય વસાવાની માથાકૂટ મામલે હવે સંજય વસાવાના સમર્થનમાં પણ નેતાઓ ક્યાંક ને ક્યાંક બહાર જોવા મળતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને Hitesh Vasava જે આરોપ કરી રહ્યા છે તેના કારણે રાજકારણ પણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.